શકો છો. હવે જોઈએ, લાઇટ આવી જાય તો સારો છે. લાઇટ આવશે તો ઠીક, પછી કામ ભરોસે, બરાબર. તો વિડીયો પૂરો લાઇટ આવે કે ન આવે એ મારો મેટર છે.
આવી ગઈ છે, તમે જોઈ શકો છો. એટલે આ લાઇટ તો વહેલી આવી ગઈ હતી, પણ ચાર્જિંગ હતી નહીં ને સવારે ફોન ચાર્જિંગ રાખવાનું ભૂલી ગયો. પાછી લાઇટ કેટલા સવારે છ ખણ વાગે ગઈ, છ સાત ખણ વાગે, મતલબ સાત ખણ વાગે ગઈ હતી લાઇટ. ને હમણાં હવે લાઇટ આવી છે, જોઈ શકો તો લાઇટ હમણાં આવી છે. ફ્રીજ પણ ચાલુ છે, તમે જોઈ શકો છો. તો હવે લાઇટ આવી.
આજે મિત્ર, કેમ છો બધા? મજામાં જ હશો? તો ગુડ મોર્નિંગ. હું હતો અત્યારે દુકાનમાં અને આજે તો શનિવાર છે, તો આજે છે અગિયાર તારીખ ને શનિવાર, બરાબર. ને લાઇટ નથી, તમે જોઈ શકો છો. આ પિન ચાલુ કરું છું, અવાજ આવ્યો નહીં યાર? લાઇટ પણ નથી બળતી, તમે જોઈ શકો છો. પંખો પણ ચાલુ કરું, લાઇટ પણ ચાલુ કરું. લાઇટ તો આ જવું બલ્બ આવું હે, મતલબ ચાર્જિંગ વાળું હે. ને પંખો પણ ચાલુ કરું, પંખો ચાલુ નહીં થતો. તો આજે શનિવાર છે, આને જ્યાં બંધ કરીને વળી ફ્રીજ ખરાબ થઈ જાય, એના કરતાં બંધ જ બરાબર છે. તો આ પછી દૂધ ને બધા બરફ થઈ ગયું, થોડીક વાર બહાર રાખી દઉં, પછી આને રાખી દઈશ, બરાબર. તો લાઇટ તો એની બપોરના એક બે વાગે સુધી નહીં આવે, બરાબર. તો હું કીધું હવે ગરમીમાં મરીશ, બીજું શું કરીશ? ગરમી થશે, હવા એક હવા નથી આવતી, તમે જોઈ શકો છો. હવે જોઈએ, લાઇટ આવી જાય તો સારો છે. લાઇટ આવશે તો ઠીક, પછી કામ ભરોસે, બરાબર. તો વિડીયો પૂરો લાઇટ આવે કે ન આવે એ મારો મેટર છે. કે ગરમી અમે મરીશ અને માલ ખરાબ થઈ જાય છે, બરાબર. અને એક તો હવા એક કે નથી આવતી, તમે જોઈ શકો છો, એક કે પાન નહીં હાલતા. તો લાઇટ આવે એના માટે તમે કંઈક કરો અને વિડીયો પૂરો જોજો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા જ ભૂલતા નહીં, બરાબર. પૂરો પૂરો વિડીયો જોજો, એન્ડ સુધી જોજો, બરાબર. અને આજે લગભગ લગ્નમાં જવાનું છે, જોઈએ કન્યા કુનરિયા. તો વિડીયો લગ્ન જો લગ્નમાં જવાનું છે, પૂરો પૂરો વિડીયો જોજો. કુનરી જઈએ છીએ અમે ભાઈ મળીને, બરાબર. બને વિડીયોમાં.
આવી ગઈ છે, તમે જોઈ શકો છો. એટલે આ લાઇટ તો વહેલી આવી ગઈ હતી, પણ ચાર્જિંગ હતી નહીં ને સવારે ફોન ચાર્જિંગ રાખવાનું ભૂલી ગયો. પાછી લાઇટ કેટલા સવારે છ ખણ વાગે ગઈ, છ સાત ખણ વાગે, મતલબ સાત ખણ વાગે ગઈ હતી લાઇટ. ને હમણાં હવે લાઇટ આવી છે, જોઈ શકો તો લાઇટ હમણાં આવી છે. ફ્રીજ પણ ચાલુ છે, તમે જોઈ શકો છો. તો હવે લાઇટ આવી ગઈ, સવારે હાલી ગઈ, ચાર્જિંગ હતી ને એટલે હું કીધું વિડીયો આવી એટલે અગિયાર ખણ વાગે આવી ગઈ, અગિયાર સાડા અગિયાર ખણ વાગે. તો હવે લાઇટ આવી ગઈ, તો હવે થોડીક હવા બવા ખાઈ લઈ, મજા આવે કઈ, બરાબર. અને હું એમ કહેતો હતો કે હમણાં મનોજ દવે, જે અમારો ફેવરેટ યુટ્યુબર છે, ટેક મીડિયા બનાવે છે, એ મારો ફેવરેટ યુટ્યુબર છે. પણ એ કે મંડપથી કે યુટ્યુબરનો ઘણા નિયમ આવી ગયા છે વધારે, એ વોચ ટાઈમ નહીં વધે ને આવી રીતે ને એ પ્રોબ્લેમ ઘણો છે. તો એ કહેશે કે તમે ફેક બનાવશો ને તો તમારો મોનિટાઈઝ નહીં થાય. ફેક બનાવશો તો fake subscriber, fake watch time, બરાબર, ફેક વ્યૂ વધારશો ને તો મોનિટાઈઝ સક્સેસફુલ નહીં થાય, બરાબર. અને હું ફેક વધારવો જ નથી. આપણે વિડીયો બનાવવાનો, અપલોડ કરવાનો, વ્યૂ આવે કે ન આવે, યુટ્યુબ પર વોચ ટાઈમ આવે કે ન આવે, આપણે કાંઈ વાંધો નહીં. આપણે ડેલી મેલવાના, મહેનત કરવાની, મસ્ત રીતે વિડીયો બનાવવાના ને મેલવાના, બસ એ જ કરવાનું. ફેક બે કાંઈ નહીં વધારતા. હજી તો એ કંઈ કર્યું નથી, બરાબર. તો હવે ખબર પડી ગઈ છે કે આવી ખાલી મને તો કે મને ઘણા ઘણા યુટ્યુબરમાં ઘણા નિયમ આવી ગયા છે કે આવી રીતે કરશો તો તમારી મોનિટાઈઝ સક્સેસફુલ નહીં થાય. તો હવે જોઈએ શું થાય છે, બરાબર. અત્યારે હવે ગરમી નહીં થતી કેમ લાઇટ આવી ગઈ છે, થોડો પાછો આરામ રહે છે મને, બરાબર. તો પૂરેપૂરો વિડીયો જોજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જ. હવે બસ થોડીક વારમાં ખાવા જઈશ, કાંઈ ખાવા ખાવાનું અહીંયા લઈ આવશે, લઈ આવે તો આવશે, નકા પછી કામ કરે છે. હમણાં મારી મારા ભાઈ આવ્યો છે કંપનીમાંથી, હમણાં જ જસ્ટ હમણાં જ આવ્યો છે, એક વાગો હોય તો કાં ખાવાનું લઈ આવશે, અમને ખાવાનું જાઓ, ખાવા જાઓ પછી. હમણાં એવો બધો કચરો હતો, બધી સાફ સફાઈ કરી નાખી છે. હવે પછી આપણે ગરમી પણ નહીં થાય, પંખો ખાટલા માટે આરામથી સૂઈ લેવાનું, આરામ કરવાનો, વિડીયો બનાવવાનો ને વિડીયો અપલોડ કરવાનો, બસ એ જ કરવાનું છે. ને જરાક શીખવાનું, બસ બીજું કાંઈ નથી કરવાનું. હવે તો એ જ કરવાનું, બરાબર. પૂરો પૂરો વિડીયો જોજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા આવજો, બરાબર. હવે યુટ્યુબર યુટ્યુબર વાળા તો ઘણા નિયમ કાઢશે, એ આપણે અમલ કરવાના હોય, બરાબર. ફેક બનાવશો તો ફેક કાંઈ ન થાય, બરાબર. પૂરો પૂરો વિડીયો જોજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા આવજો, ભૂલતા નહીં. તો ગાઈસ, કાલે રાતે તો એન્ડ ન થવાનો, અત્યારે એન્ડ કરું છું. કાલે એને વેબ સિરીઝ જોતો હતો, કાલે નવી આવી હતી ધ ફિદા મે, જે નીચે ટાઇટલ આપી દો ધ ફિદા મે, એ મસ્ત વેબ સિરીઝ હતી. એ લગભગ બપોરના ચાલુ કરી હતી ને સેટ કાલે રાતે દસ વાગે પૂરી થઈ હતી. એ બી પંદર એપિસોડ હતા, પંદર એટલે કેટલે વીસ વીસ પચીસ પચીસ મિનિટના હતા. તો એ જોવામાં મારો ટાઈમ નીકળી ગયો હતો. ધ ફિદા મે મસ્ત વેબ સિરીઝ છે, બરાબર. એ એમેઝોન મિની ટીવીમાં આવે છે, તો એ જોવામાં એન્ડ ન થયો, બરાબર. તો આજે લગભગ એ વિડીયો તો નનકો જ થયો છે, બરાબર. એ વેબ સિરીઝ જોવામાં જ મને લગભગ લેટ થઈ ગઈ છે, પાછો ગરાકી હતી ને એન્ડ એન્ડ પણ ન થવાનો, પણ હજી સવારના થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અંશુભાઈ હજી સૂતો છે, બરાબર, જોઈ શકો છો તમે. તો હવે કાલે વેબ સિરીઝના કારણે મસ્ત એવી વેબ સિરીઝ લાગી, એટલે વેબ સિરીઝના કારણે જ મારો મૂવી કે ભાઈ વ્લોગ વિડીયો એન્ડ ન થવાનો. તો હવે હું સવારના પોરમાં એન્ડ કરીશ અને બીજો વ્લોગ વિડીયો ચાલુ કરીશ કાલનો, બરાબર. તો હવે આ વિડીયોને હું પૂરો કરું છું. તમને વિડીયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા હોજો, બરાબર? મળીએ બીજા વ્લોગમાં. Bye bye, good night. અને એ વેબ સિરીઝ જોઈએ, એમેઝોન મિની ટીવીમાં આવી જશે. હું ટાઇટલ નામ લખી નાખું છું, બરાબર? ડિસ્ક્રિપ્શનમાં લિંક ડિસ્ક્રિપ્શનમાં હું નામ આપી દઈશ, ધ ફિદા મેન, બરાબર? મસ્ત મૂવી છે, તમે જોતા આવજો, બરાબર? ન જોયો તો એના કારણે મને એન્ડ ન થવાનું, બરાબર? એન્ડ ન થવાનું, બરાબર? તો હવે હું વિડીયોને પૂરો કરું છું. વિડીયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા હોજો, બરાબર? મળીએ બીજા વ્લોગમાં. તો bye bye, good night. Bye bye શું ગુડ નાઇટ શું ગુડ મોર્નિંગ, બરાબર? તો બાય બાય.